ભરૂચ જિલ્લામાં ભારે પવન સાથેના વરસાદમાં શુક્લતીર્થ નજીક વૃક્ષ ધરાશાયી થઈ અને વાહનો પર પડતા ત્રણ લોકોના મોત નીપજ્યા. શુક્લતીર્થ ગામના પાટિયા નજીક ભારે પવન સાથે વરસેલા વરસાદમાં મહાકાય વૃક્ષ માર્ગ પર ધરાશાયી થઈને પડતા પસાર થઈ રહેલ કાર અને રિક્ષા વૃક્ષની ધારદાર ડાળીઓ નીચે દબાઈ હતી. મળતી માહિતી અનુસાર શુક્લતીર્થ ગામના પાટિયા નજીક ભારે પવન સાથે વરસેલા વરસાદમાં મહાકાય વૃક્ષ માર્ગ પર ધરાશાયી થઈને પડતા પસાર થઈ રહેલ કાર અને રિક્ષા વૃક્ષની ધારદાર ડાળીઓ નીચે દબાઈ હતી. અકસ્માત એટલો ભયંકર હતો કે રિક્ષામાં સવાર એક મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અંકલેશ્વરથી કારમાં સવાર થઈ મેચ રમવા આવેલા કેટલાક યુવાનોને પણ ઈજાઓ પહોંચી હતી. અકસ્માતના બનાવમાં કારના ડ્રાઈવર સહિત છ લોકો ફસાયા હતા. બનાવની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. જેસીબીની મદદથી કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢી 108 એમ્બ્યુલન્સ મારફત સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા અન્ય ઇજાગ્રસ્તોની હાલત પણ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે, જે પૈકી વધુ બે યુવાનોના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. ત્યારે હાલ તો પોલીસ અકસ્માતે ત્રણ લોકોના મોતનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.